નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ પંદરસો પાંચથી પંદરસો છ્યાસી, મોરબી એક હજારથી પંદરસો પચીસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો સોતેર, અમરેલી આઠસો બાવીસથી પંદરસો પંચ્યાસી, જેતપુર સાતસો સન્નુંથી પંદરસો છેતાલીસ, સાવરકુંડલા બારસો પિસ્તાલીસથી પંદરસો છ્યાસી, બોટાદ પંદરસોથી પંદરસો પંચાવન, બાબરા તેરસો ત્રીસથી પંદરસો સાઠ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકસઠ, ભાવનગર એક હજાર બેથી પંદરસો ઓગણચાલીસ, જસદણ ચૌદસોથી પંદરસો પંચાવન, મહુવા આઠસો એકથી પંદરસો એકવીસ, તળાજા પંદરસો પંદરથી પંદરસો પંદર. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.